તળાજાના ઊંચા કોટડાના યુવાનને બોગસ લાયસન્સ કાઢી આપ્યું હોવાની ફરિયાદ ઉઠવા પામી. તળાજાના ઊંચા કોટડા ખાતે રહેતા દિનેશભાઈ માધાભાઈ શિયાળે એજન્ટ પાસે વાહન ચલાવવા માટેનું આરટીઓ લાયસન્સ માટેની પ્રક્રિયા કરી હતી, જેમાં દિનેશભાઈ શિયાળને બોગસ લાયસન્સ ધરી દેવામાં આવ્યું હતું, જેને ધ્યાન ઉપર આવતા તેમણે આ બાબતની ફરિયાદ કરી હતી. જેના અનુસંધાને મીડિયા દ્વારા આરટીઓ સાથે વાતચીત કરતા આ લાયસન્સ બોગસ હોવાનું ખુલતા હવે પોલીસ આ બાદ દિશામાં તપાસ કરી બોગસ લાયસન્સ ઇસ્યુ કરનાર વ્યક્તિને તપાસ કરી ઝડપી લેવાની ચક્રો ગતિમાન કર્યા હતા.
હવે એ મારા મોબાઈલમાં વોટ્સઅપમાંનું એડ્રેસ આવ્યું હતું કે લાઇસન્સ છે, આધાર કાર્ડ છે, પાન કાર્ડ તમારે કાઢવા માટે આ નંબરનો સંપર્ક કર્યો. એટલે મેં એ નંબરમાં ફોન કર્યો તો કે કાંઈ વાંધો, તમારું લાઇસન્સ નીકળી જાય કે આઠ હજાર રૂપિયા થાય કે, તો કાંઈ વાંધો, પરીક્ષા પરીક્ષા નહીં દેવી પડે, તમારે ખાલી ટેલિંગ દીધો. તો મેં કાંઈ વાંધો નહીં. એટલે એને કીધા એ પ્રમાણે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ ને નાના પાસપોર્ટ કોપી, ચાર ડોક્યુમેન્ટ નીકળ્યા. એટલે ત્રીજા દિવસે એનો ફોન આવ્યો કે તમારું લાઇસન્સ આવી ગયું, લઈ જાઓ. મારે અગિયાર વાગે જવાનું છે અમદાવાદ, એટલે તમારું દસ વાગે તળાવથી લાઇસન્સ લઈ જતો. તો કાંઈ વાંધો નહીં, લાઇસન્સ લેવા ગયો એટલે આઠ હજાર રૂપિયા પણ મને એને લાઇસન્સ આપ્યું. એટલે મને અમારા ગામમાં ઝેરોક્ષ કરાવવા ગયો બીજો પાસપોર્ટ લાઇસન્સ, ત્યાંના બસના ડ્રાઈવરે જોયું એટલે કીધું કે આ લાઇસન્સ ડુપ્લિકેટ છે. એટલે મેં ભાઈને ફોન કર્યો, કીધું લાઇસન્સ કોમ્પ્યુટર બતાવતો નથી, આ લાઇસન્સ ડુપ્લિકેટ તો ઓરિજિનલ છે અને પંદર દિવસ પછી પાછું તમારું લાઇસન્સ શરૂ થઈ જાય સોળમા દિવસે કે કઈ વાંધો, સોળ દિવસ મેં રાહ જોઈ, ચાલુ છું ને એટલે દાઠા પોલીસ સ્ટેશનમાં અરજી આપી. એને કીધું એ ભાઈને કાલે બે ત્રણ દિવસમાં લઈ આવીશું, એટલે તમને ફોન કર્યો, તમે અહીં આવી જતો. એટલે બે ત્રણ મેં અઠવાડિયું રાહ જોઈ, અઠવાડિયું પાછો ફોન કર્યો મેં દાઠા, કીધું શું છે કે ભાઈ બહાર છે, આવ્યા નથી, આવે એટલે તમને જાણ કરીશું. મેં કાંઈ વાંધો નહીં. એટલે મહિને એક મહિનો રાહ જોઈ, જે કાંઈ વસ્તુ થયું ને એટલે દાઠા આરટીઓમાં લાઇસન્સ બતાવ્યો કે લાઇસન્સ ઓરિજિનલ છે ડુપ્લિકેટ ડુપ્લિકેટ છે. હજી દાઠા આરટીઓ મને મોકલો મને અહીંયા એસપી રૂમે, ત્યાં મને કીધું ફરિયાદ લખાવી ગયો, અરજી આપી ગયો, એટલે અમે તપાસ લઈ.
તમારી હસ્તક કેટલા લાયસન્સ કઢાવવામાં આવ્યા છે?
મારી હસ્તકમાં ત્રણ લાઇસન્સ કઢાવ્યા એમાં છે, બે એની પાસે છે, એક લાઇસન્સ મારી પાસે આવેલું છે.
સવારે અરજદાર દ્વારા આરટીઓ ઓફિસે આવેલા અને એમને લાયસન્સ દેખાડેલું, એ લાયસન્સ તદ્દન બોગસ છે તથા અરજદાર તથા ભાવનગરની જનતાને જણાવવામાં આવે છે કે આવા કોઈ પણ વાતોમાં આવવું નહીં તથા કંઈ પણ તકલીફ હોય તો તરત અમારો સંપર્ક સાધવો અને એ લાયસન્સ તદ્દન બોગસ છે.
કે આરોપીની અટક કરવામાં આવશે કે નહીં?
એ તો પોલીસનું કામ છે, એમને એફઆઈઆર નોંધાવશે પછી જે પણ કાર્યવાહી કરવામાં આવશે એ પોલીસ લેવલે કરવામાં આવશે.
ઓકે.